જો પહેલાં તો આપણે લંબાઈ પાછળથી લઈ લઈએ આપણે, બરાબર. જો આ લંબાઈ પાછળથી લઉં છું, કેટલી લંબાઈ છે? ચૌદની લંબાઈ છે, બરાબર.
ચૌદ.
એટલે આપણે ચૌદની લંબાઈ પ્લસ દોઢ ઇંચનો વધારો આપી દેવાનો. કેટલો વધારો આપવાનો?
દોઢ ઇંચ.
દોઢ ઇંચ. જો આ દોઢ ઇંચનો વધારો આપી દીધો આપણે.
હમ.
પછી ગળું નોર્મલી આપણે કેટલું લેવાનું? અઢીનું જ ગળું લેવાનું.
અઢીનું.
નોર્મલી અઢીનું ગળું દરેકમાં બ્લાઉઝમાં આ જ વસ્તુ ચાલશે. બોટનેક હોય તો જ પછી મોટું લેવાનું, નહીં તો અઢીનું. પછી આપણે આ શોલ્ડર એમનો માપી લેવાનો અહીંયાથી. જો આ રીતે અઢીનો શોલ્ડર છે, એટલે અઢીની જગ્યાએ આપણે લેવાનું ત્રણ.
ત્રણ.
કેટલું લેવાનું?
ડબલમાં એટલે સર.
હા, ત્રણ, બરાબર. એટલે આ બે, આ છ છે, આ બી છ છે, આવી ગયું સ્ટ્રેટ.
હમ.
પછી આપણે અહીં શું કરવાનું છે? મૂંઢો. હવે આ મૂંઢાનો ભાગ છે આ, બરાબર.
હમ.
એટલે મૂંઢો એનો છે આપણે અહીંથી માપી લેવાનો છે. એમનો મૂંઢો છે સાડા પાંચનો, બરાબર. એટલે અહીંયા આપણે સાડા પાંચ મૂકી દેવાના, એક્ઝેક્ટ સાડા પાંચ જ મૂકવાના આ રીતે, બરાબર. પછી શું કરવાનું? આગળના ભાગમાંથી જ્યાં હૂક માર્યા હોય આપણે, આ હૂકવાળો ભાગ છે જો, એટલે હૂકવાળા ભાગમાં આપણે આ રીતે અહીંયાથી આ હૂકવાળો ભાગ, એટલે આઠ છે, એટલે ચોથો ભાગ આઠ, એટલે આઠ ચોક બત્રીસની કમર છે એમની, એટલે અહીંયા આપણે આઠ મૂકી દીધા છે, બરાબર.
આઠ. બત્રીસ.
આ રીતે આઠ પ્લસ બે ઇંચ ને પ્લસ બે ઇંચ ટક્સ માટે,
બધા
ટક્સના, હા.
એટલે ચાર ઇંચનો વધારો કમરમાં આપવાનો.
હમ.
કેટલો વધારો? ચાર ઇંચનો વધારો, બરાબર.
ચાર ઇંચનો.
પછી આપણે અહીંયાથી
ચેસ.
સાડા નવ છે ચેસ, બરાબર.
હમ.
એટલે કે છત્રીસ ને આડત્રીસ, ચોથો ભાગ આડત્રીસનો ચોથો ભાગ સાડા નવ, એટલે આપણા સાડા નવ અહીંથી આપણે આ લઈ લઈએ.
સાડા નવ.
જો એમાં પાંચ ઇંચનો વધારો આપું છું, આ રીતે લઈને બે ઇંચનો વધારો આપણે પાછો આપી દીધો. આ થઈ ગયું બધું, આ બે વસ્તુ થઈ ગઈ.
હમ.
પછી આપણે અહીંથી એક ઇંચ લઈને અહીંથી આ રાઉન્ડ લઈ લીધો આપણે.
હમ.
આ રાઉન્ડ આવી ગયો. હવે યોગ છે આમનો, એટલે આ યોગવાળો બ્લાઉઝ છે, એટલે યોગ આપણે અહીંયાથી આ યોગને આપણે આ રીતે લઈ લેવાનો.
હમ. હા. હમ.
આ ગળાનો ભાગ અહીંથી દોઢ ઇંચ ઉપર આવી જાઓ, જો આ રીતે ગળાનો બી થઈ જ જાય, બરાબર.
ગળાનું બી થઈ જ જાય.
અચ્છા, હા.
પછી અહીંથી આપણે સ્ટ્રેટ લાઇનિંગ થોડી દૂર આપી દેવાની, આમ અડધો ઇંચની દૂરી પર સ્ટ્રેટ લાઇનિંગ આપી દેવાની, ને ત્યાંથી પછી આ રાઉન્ડ આપી દેવાનો આ રીતે
અચ્છા, હા, એટલે પેલો બેલ્ટનું થઈ.
બેલ્ટનો, બરાબર. પછી આપણે અહીંયા ટક્સ છે આ, એટલે આ ટક્સ આ રીતે માપી લેવાનો. જો અહીંથી ટક્સ છે એટલે એક ઇંચ અંદર ચાલ્યું જવાનું. આ એક ટક્સ તમારો થઈ ગયો.
હમ.
આ બીજો ટક્સ એની સિદ્ધાંતમાં આમ પ્રિન્સ કટ ટાઈપ છે, એટલે પ્રિન્સ કટ ટક્સ થઈ, અને એક ટક્સ તમારો અહીં આવશે આ બેની વચ્ચે, એટલે આ ભાગ તમારું બધું પતી ગયું, બરાબર.
અચ્છા, હા, એટલે આખો રાઉન્ડ.
બરાબર. હવે પાછળનો ભાગ આવે. જો આ પાછળનો ભાગ હવે આપણે આ રીતે મૂકી દીધો, બરાબર. હવે પાછળના ભાગમાં શું કરવાનું?
સર, આમાં પણ ચાર ગળી નહીં કરવાની એવું?
ના ના ના, આમાં આગળ હૂક છે એટલે આગળ હૂકમાં ચાર ગળી નહીં કરવાની, પાછળ હૂક હોય તો જ ચાર ચાર.
પાછળમાં ચાર ગળી.
જો આ થઈ ગયું આપણે એનું. હવે અહીં શું કરવાનું?
હાફ ઇંચ અંદર.
ઉપરથી તો સરખું જ લેવાનું, અંદરથી કમરવાળા ભાગમાંથી હાફ ઇંચ અંદર ચાલ્યું જવાનું આપણે આ રીતે.
અહીંયાથી જ ને સર?
હા બસ.
હમ
ને નીચે પણ એવું યોગવાળો છે એટલે ઉપર અડધો ઇંચ ઉપર આવી જવાનું આ રીતે, બરાબર. આ રીતે અહીંથી પછી આપણે આ રીતે જોઈ લો,
યોગ કાપડ.
આ રીતે, બરાબર. હવે અહીંથી આપણે તમારે શું કરવાનું છે? એક દોઢ ઇંચ જેટલું આ કાપી લો, એટલે આ તમે ટક્સ મારશો એટલે આવી જશે, બરાબર. આ રીતે. પછી અહીંથી આપણે આ માર્યું. હવે આ બાયનો ભાગ કાપવાનો બાકી છે એટલે એ પહેલાં આપણે કાપી લઈએ છીએ. આ બરાબર છે. હવે બાય આપણે લાંબી રાખવાની કે ટૂંકી રાખવાની છે આમાં?
આ સાઈઝની થઈ.
સેમ સેમ સાઈઝ, બરાબર ને? જો આ સેમ સાઈઝની બાય તમારે કાપી હોય તો આ રીતે બાયનું માપ પહેલાં તો આપણે અહીં મૂકી દીધું આ રીતે.
આ સાઈઝ.
અહીંથી આમ સ્ટ્રેટ લાઇનિંગ કરી લો.